રાજકોટની ઘટના બાદ ગાંધીભૂમિ પોરબંદરમાં નગરપાલિકાના તંત્ર અને ફાયર વિભાગ સહિત ટીમોએ કામગીરી બતાવવા પોરબંદરમાં આવેલ ગેમ બ્લાસ્ટ ગેમ ઝોનને સીલ મારી દેવામાં આવ્યું છે. પરંતુ મહત્વની વાત એ છે કે પોરબંદરમાં 100થી વધુ બિલ્ડિંગો આવેલી છે, તેમાંની માત્ર 12 બિલ્ડિંગો પાસે જ ફાયર એનઓસી છે. તે સિવાયની બિલ્ડિંગો પાસે પૂરતા ફાયર સેફટીના સાધનો નથી કે એનઓસી નથી. પોરબંદર ફાયર વિભાગના ઇન્ચાર્જ ફાયર ઓફિસર અભય મહેતાના જણાવ્યા, આ તમામ બિલ્ડિંગોને 4-4 વખત નોટિસ આપવામાં આવી છે. નગરપાલિકા દ્વારા જે બિલ્ડિંગો પાસે એનઓસી કે ફાયર સેફટીના સાધનો નથી, આવા બિલ્ડિંગો પ્રથમ ગટર કનેક્શન અને પાણી કનેક્શન કટ કરવાનું હોય છે. બે જવાબદાર નગરપાલિકા તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી ન કરતા આજે બિલ્ડિંગ ધારકો એનઓસી લેતા નથી, તો બીજી તરફ પોરબંદર કોંગ્રેસ દ્વારા ભાજપ અને તંત્ર પ્રહારો કરી નક્કર કામગીરી માંગ કરાઈ છે. જિલ્લા કલેક્ટર કે.ડી. લાખાણીએ જિલ્લામાં આવેલા તમામ ગેમઝોન અને લોકોની ભીડ રહેતી હોય તેવા સ્થળોની ચકાસણી કરવા માટે વિવિધ ટીમો બનાવીને કામગીરી કરવા સૂચના આપી હતી. પરંતુ જિલ્લા કલેક્ટર કચેરીના નીચેના માળે આવેલા ફાયરના બાટલા એક વર્ષથી રિફિલ કરાયા નથી, જેથી તંત્ર કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
પોરબંદરમાં 118 નંબરની જે હાઈકોર્ટમાં પીએલ ચાલુ છે એ અંતર્ગત 119 બિલ્ડિંગનું લિસ્ટ હાલ ઓપરેટિંગમાં છે, જેમાં 12 બિલ્ડિંગે એનઓસી માટે એપ્લાય કરી અને અત્રેની કચેરીથી કે રાજકોટથી 12 એનઓસી મળેલી છે 12 બિલ્ડિંગને, જેમાંથી ફાયર બ્રિગેડ દ્વારા 4-4 નોટિસ આપેલી છે. ઘણા સમયથી એની કાર્યવાહી પેન્ડિંગ હોય, જેથી 16 સીલ મારેલા હતા. 16 સીલ મારેલી અને હવે કુલ એવી 60થી 65 એવી બિલ્ડિંગ નીકળે કે જેની પાસે કોઈ પણ સાધનો વસાવેલા નથી કે એનઓસી માટે એપ્લાય કરેલી નથી, જેની પર આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવનાર છે.
આ 118 બિલ્ડિંગમાં કેવા કેવા પ્રકારના બિલ્ડિંગ, હોટલો, રેસ્ટોરન્ટ?
રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે, રેસિડેન્શિયલ પ્લસ કમર્શિયલ બિલ્ડિંગ છે, કમર્શિયલ ખાલી બિલ્ડિંગ પણ છે, રેસ્ટોરન્ટ પણ થોડી ઘણી માત્રામાં છે. એમ થઈને કુલ 119 બિલ્ડિંગ થાય છે.
જો કદાચ કોઈ મોટી દુર્ઘટના બને કે આગ લાગે તો ફાયર વિભાગ પાસે એવી કેવા પ્રકારની સુવિધા છે કે જેનાથી આગને તાત્કાલિક કંટ્રોલ કરી શકાય?
હાલમાં જ Gujarat State Fire Prevention Services તરફથી અમોને અદ્યતન સાધનો મળેલા છે, જેમાં અમારી પાસે હાલમાં 2 વોટર બાઉઝર છે, 2 મિની ફાયર ફાઇટર છે અને એક ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ છે. એમાં જે વોટર બાઉઝર છે એ પોરબંદરની ઊંચામાં ઊંચી બિલ્ડિંગ સુધી ફાયર ફાઇટિંગ કરવા માટે સક્ષમ છે, પણ છતાંય અમે ફાયર સિસ્ટમનો આગ્રહ રાખીએ છીએ કે પ્રેશર પૂરતું મળી રહે અને અમે પહોંચીએ ત્યાં સુધીમાં ફાયર ફાઇટિંગના થોડું ઘણું પણ ત્યાં ચાલુ થઈ શકે.
પોરબંદર નગરપાલિકાનું જે અદ્યતન બિલ્ડિંગ છે એમાં પણ ફાયર સાધન નથી, તો એના માટે થઈને ક્યારેક કોઈ
હા, એના માટે અમે કમિટીને રજૂઆત પણ કરેલી છે અને આગળની કાર્યવાહી માટે કોટેશન ને એવું બધી કામગીરી પણ ચાલુ છે. હવે હાલના સમયમાં આચારસંહિતા અને એવું બધું પૂરું થઈ જાય પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટમાં જે ગેમ ઝોનની ઘટના બની છે ત્યારબાદ પોરબંદર જિલ્લાની વહીવટીતંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી થાય છે અને શું અત્યાર સુધીમાં કર્યું છે કામગીરીમાં?
રાજકોટમાં જે દુર્ઘટના બની એના અનુસંધાને રાજ્ય સરકારની સૂચના મુજબ પોરબંદર જિલ્લામાં પણ આ તમામ આવા જે ગેમ ઝોન છે એની તપાસણી કરી, એક ટીમ બનાવી અને વિગતવાર તપાસ કરી અને એના તમામ પ્રકારના જે પરવાનગીઓ છે એમણે મેળવેલી છે કે કેમ એની ચકાસણી કરી અને આગળની કાર્યવાહી કરવાની થતી હતી. એ પ્રમાણે આપણે ત્યાં આપણા જિલ્લામાં 3 નગરપાલિકામાં પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા, એમાં પ્રાંત અધિકારી શ્રીના અધ્યક્ષ સ્થાને ના સુપરવિઝન હેઠળ કમિટીઓ બનાવી. એ કમિટીમાં મામલતદાર કક્ષાના અધિકારી, પોલીસ અધિકારી, પીજીવીસીએલના નાયબ ઇજનેર કક્ષાના અધિકારી, નગરપાલિકાના ફાયર ઓફિસર્સ, એ ઉપરાંત બાંધકામ શાખાના પણ સિવિલ અને મિકેનિકલના એન્જિનિયર, મ્યુનિસિપલ એન્જિનિયર, આમ તમામ અધિકારીઓની ટીમો બનાવી અને આવા બિલ્ડિંગોની ચકાસણી થઈ રહી છે. પોરબંદર નગરપાલિકા વિસ્તારમાં જે 2 ગેમ ઝોન આવેલા હતા એ બંને ગેમ ઝોનની તપાસણી કરતા એમાં યોગ્ય પરવાનગીઓ ન હોવાને કારણે આપણે અત્યારે એને સીલ કરેલા છે. અને આ ઉપરાંત જ્યાં વધારે સંખ્યામાં લોકોની ભીડ એકઠી થતી હોય એવા બિલ્ડિંગોની પણ અમે તપાસણી કરાવી રહ્યા છીએ અને એમાં જેમાં કે મોલ, મલ્ટીપ્લેક્સ એવા બધા બિલ્ડિંગ્સ છે, રેસ્ટોરન્ટ્સ છે કે જ્યાં આગની દુર્ઘટનાનો વધારે સંભાવના હોય, તો આ બધી જગ્યાઓએ પણ અમે આગામી સમયમાં તપાસણી કરવાના છીએ. હાલમાં રાજ્ય સરકારની સૂચના મુજબ ગેમ ઝોનની તપાસણી પ્રાયોરિટીના ધોરણે અમે હાથ લીધેલી છે અને હજુ પણ ભવિષ્યમાં અમે નિયમ પ્રમાણે આ તમામ પરવાનગીઓ છે કે કેમ એ ચકાસણી કરી અને રાજ્ય સરકારની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવાના છીએ.
સાહેબ, આવી પોરબંદરમાં જે આપણી પાસે ફાયરના સાધનો છે એની મેક્સિમમ કેટલી કેપેસિટી છે કે જે આ સુધી પહોંચી શકે?
આગની ઘટનાઓ નગરપાલિકા વિસ્તારમાં બને તો પોરબંદર જે નગરપાલિકાનું જે ફાયર વિભાગ છે એ પૂરતું સક્ષમ છે, એમની પાસે પૂરતા સાધનો અને એ પણ છે, એટલે એવી કોઈ ચિંતાનું કારણ નથી. અત્યારે જે આપણે મુખ્ય પ્રાયોરિટી જે છે એ નોર્મ્સનું પાલન જે થયેલું છે કે નહીં અને બિલ્ડિંગની જે પરવાનગીઓ છે, ફાયરની પરવાનગીઓ છે વગેરે યોગ્ય રીતે છે કે કેમ એની ચકાસણી કરી અને સલામતીના યોગ્ય પગલાં લેવાનું અને લોકોની સલામતી જે છે એ ખાસ અગત્યની છે, એ બાબતને પ્રાયોરિટી આપવામાં આવે છે.
સાહેબ, આપણે કલેક્ટર કચેરીમાં નીચેનો જે માળ છે એમાં જે ફાયરના બાટલા છે એમાં ઘણી જગ્યાએ રિફિલિંગનો સમય વયો ગયો છે, તો એમાં પણ કાંઈક કાર્યવાહી?
તમામ પ્રકારની ચકાસણીઓમાં આ બધી જ વસ્તુઓ આવી જશે અને તમામ ચકાસણીઓ યોગ્ય રીતે થશે.